ઓળખ છુપાવીને થયેલ છેતરપિંડીના કિસ્સા તો તમે ઘણા સાંભળ્યા હશે, પરંતુ એક એવો કિસ્સો ચોંકાવનારો સામે આવ્યો છે જેમાં વ્યક્તિ ઓળખ છુપાવીને હિન્દુની 14 યુવતીઓ સાથે શારીરિક સંબંધ બનાવ્યો અને તેની પાસેથી 50 લાખ જેટલી રકમ પડાવી લીધી, જેની વિગતે ચર્ચા આપણે આ વિડીયોમાં કરવાના છીએ. નમસ્કાર મિત્રો, હું પાર્થ અને આપ જોઈ રહ્યા છો Vibes of India. થોડા દિવસ પહેલા અમદાવાદ કાલુપુર રેલવે સ્ટેશન પર હર્ષિત ચૌધરી નામના ભારતીય સેનામાંથી બરતરફ કરેલ યુવકને શંકાના ધોરણે તેની તપાસ કરવામાં આવી હતી. તે તપાસ દરમિયાન જાણવા મળ્યું કે તેની પાસે બનાવટી આર્મીનું ઓળખ card, Aadhaar card, PAN card, તેની સાથે મોહમ્મદ ખાન નામના વ્યક્તિનું આધાર કાર્ડ તેમજ અન્ય પુરાવા પણ મળી આવ્યા હતા. જે બાબતને ધ્યાને રાખીને પોલીસે તેની ધરપકડ કરી અને પૂછપરછ દરમિયાન બહાર આવ્યું કે તેનું સાચું નામ મોહમ્મદ શહેબાઝ મુસ્તાક અલી ખાન હતું, જે અલીગઢ ઉત્તર પ્રદેશનો રહેવાસી છે. ત્યારબાદ રિમાન્ડ મેળવ્યા અને તેને અલીગઢ લઈ જવાયો. ત્યાં પોલીસને જાણવા મળ્યું કે હર્ષિત ચૌધરી નામનું ખોટું નામ ધારણ કરી શાદી.com પર યુવતીને લગ્નની વાત કરવા બોલાવતો હતો અને તેની સાથે વારંવાર મળવાના પ્રયત્ન કરતો હતો. તે યુવતીને ભોળવી તેની સાથે લગ્ન કરવાના જુઠ્ઠા બહાના બનાવીને શારીરિક સંબંધ બાંધતો હતો અને તેમની પાસેથી પૈસા પડાવતો હતો. મોહમ્મદ શહેઝાદ વિરુદ્ધ એક યુવતીએ અલીગઢમાં ફરિયાદ નોંધાવી હતી. અત્યાર સુધીમાં ગુજરાત, જમ્મુ કાશ્મીર, દિલ્હી, સિલિગુડી, મુંબઈની 14થી વધુ મહિલાઓનો શિકાર બનાવી તેની સાથે શારીરિક સંબંધ બાંધ્યો. ઉપરાંત તેમની પાસેથી 50 લાખ જેટલી માતબર રકમ પડાવી લીધી અને માહિતી અનુસાર તે મેજર હોવાનું કહીને યુવતીઓને ફસાવતો હતો. તેના લગ્ન 2016માં થઈ ગયા હતા અને તેને બે બાળકો પણ છે. મોહમ્મદ શહેઝાદ એ આર્મીમાં મેડિકલ ગ્રાઉન્ડ પર કાર્યરત હતો, જ્યાંથી હાંકી કાઢવામાં આવ્યો હતો. તેના પિતા આર્મીમાં રિટાયર્ડ અધિકારી હોવાનું અને તેનો ભાઈ એરફોર્સમાં કાર્યરત હોવાનું સામે આવ્યું છે. આ ઉપરાંત તેનું પંજાબ નેશનલ બેંકમાં હર્ષિત ચૌધરી નામથી ફરઝી એકાઉન્ટ હોવાનું સામે આવ્યું છે, જે બાબતને ધ્યાને લઈ બેંકના અધિકારીએ તેના વિરુદ્ધ ફરિયાદ પણ નોંધાવી છે. આ પ્રકારની ઘટનાઓ વારંવાર સામે આવી રહી છે. આ બાબતે સરકારે યોગ્ય પગલાં લેવા જોઈએ. શું મહિલાઓને પણ જાગૃત થવાની જરૂર છે? આરોપીને શું સજા મળવી જોઈએ? અમને કોમેન્ટ કરી જરૂર જણાવશો.